Doctor Baba Saheb Ambedkar Open University.
નમો નમઃ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલા ચૈતન્ય સ્ટુડિયોમાંથી ભારતીય જ્ઞાન પરંપરા વિભાગના MA in Indian Knowledge System અભ્યાસક્રમમાં હું જયમીન દવે આપને આવકારું છું. આપણે MAIKS 103 ભારતીય રાજતંત્ર, અર્થવ્યવસ્થા અને ન્યાય પ્રણાલીમાં આપણે Unit 2 મનુસ્મૃતિમાં રાજવ્યવસ્થા વિશે જાણીશું. મિત્રો, આજે આ એકમમાં મનુસ્મૃતિ અનુસાર રાજાનો પ્રભાવ, દંડનું મહત્વ અને રાજાએ ત્યજવા લાયક દોષો વિશે જાણીશું. મિત્રો, રાજવ્યવસ્થા કેવી હોવી જોઈએ એ વિષયમાં લોકો ચર્ચા પણ કરતા હોય છે. રાજા કેવો હોવો જોઈએ એ વિષયમાં સામાન્ય સમજણ તો અવશ્ય છે. આમ તો ભારતને રાજનીતિની જનની પણ કહેવામાં આવે છે, કારણ કે રાજવ્યવસ્થાનો પ્રાદુર્ભાવ અને વિકાસ ભારતમાં જ થયો છે. પ્રાચીન કાળમાં જ્યારે અન્ય રાષ્ટ્ર પાસે પૂરતી વ્યવસ્થા કે સંસાધનો ન હતા ત્યારે ભારતમાં સુવર્ણકાળ હતો તેવું આપણા ઇતિહાસ કહે છે. પ્રાચીન ભારતીય વ્યવસ્થા કેવી હતી એ વિષયમાં સાહિત્ય સાથે સ્મૃતિ ગ્રંથોમાં પણ વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. આ એકમમાં મનુસ્મૃતિની દ્રષ્ટિએ રાજવ્યવસ્થા વિશે જાણીશું. સ્મૃતિઓનો સમાવેશ ધર્મશાસ્ત્રમાં કરવામાં આવે છે. ધર્મશાસ્ત્રોમાં રહેલા ધર્મ શબ્દનો અર્થ વ્યાપક છે. રાજધર્મ, યુદ્ધ ધર્મ, વ્યાપક ધર્મ, ગુરુધર્મ, શિષ્ય ધર્મ વગેરે વિશાળ અર્થ ધરાવતા ધર્મ શબ્દ આજના સમયમાં કર્તવ્ય કહી શકાય. રાજાનું કર્તવ્ય છે રાજધર્મ. શ્રીમદ ભગવદ્ ગીતાનું પણ સ્વધર્મે નિધનમ શ્રેયઃ, પોતાના કર્તવ્યનું પાલન કરતા મૃત્યુ પામવું શ્રેષ્ઠ છે. કર્તવ્ય છોડીને જીવિત રહેવું અભિશાપ છે. મિત્રો, રાજા કેવો હોવો જોઈએ, રાજધર્મ શું છે એ વિષયમાં મનુસ્મૃતિમાં વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી છે. મનુસ્મૃતિમાં 12 અધ્યાય છે, જેમાં સૃષ્ટિની ઉત્પત્તિથી લઈને વર્ણાશ્રમ ધર્મ, રાજધર્મ, 16 સંસ્કારો વગેરે અનેક વિષયો આવરી લેવામાં આવ્યા છે. પ્રસ્તુત એકમમાં મનુસ્મૃતિના 7મા અધ્યાય અનુસાર રાજવ્યવસ્થા વિશે જાણીશું. આ અધ્યાયમાં રાજાની ઉત્પત્તિ, રાજાનો પ્રાદુર્ભાવ, રાજદંડનું મહત્વ, રાજાએ પ્રાપ્ત કરવા લાયક ગુણો અને ત્યજવા લાયક દોષો, અમાત્યો અને સચિવોની નિયુક્તિ, દૂતના લક્ષણો, યુદ્ધના નિયમો, સંધિ વિગ્રહ વગેરે રાજનીતિના અંગો અને બીજાના અનેક વિષયો પર ચર્ચા કરવામાં આવી છે. આ એકમમાં સાતમા અધ્યાયમાં નિરૂપિત વિષયોમાંથી પ્રારંભિક વિષયો વિશે ચર્ચા કરીશું. મિત્રો, મનુસ્મૃતિ અનુસાર રાજાનો પ્રભાવ વિશે જાણીશું. પ્રજાની દરેક રીતે સુરક્ષા કરવી રાજાનું મુખ્ય કર્તવ્ય છે. રાજા વગરના રાજ્યમાં પ્રજા સ્વચ્છંદ બની જાય છે અને પરસ્પર લડી એકબીજાનો નાશ કરવા લાગે છે. રાજા પ્રભાવશાળી હોવો જોઈએ. તેથી મનુસ્મૃતિમાં કહ્યું છે કે રાજતંત્રના નિયંત્રણ માટે ઈશ્વરે રાજાની રચના કરી. મનુસ્મૃતિમાં જણાવ્યું છે કે અરાજકે હિ લોકેસ્મિન સર્વતો વિદ્રુતે ભયાત રક્ષાર્થમસ્ય સર્વસ્ય રાજાનમસૃજત પ્રભુઃ. અર્થાત જે રાજ્યમાં રાજા ન હોય ત્યાં અન્ય બળવાન રાજા આક્રમણ કરી શકે છે અથવા અસામાજિક તત્વો સિંહાસન પર શાસન કરવા લાગે છે. આવી સ્થિતિમાં પ્રજાનું રક્ષણ જોખમમાં મુકાઈ જાય છે. તેથી પ્રજાના રક્ષણ માટે ઈશ્વરે રાજાની રચના કરી છે. અન્ય શ્લોક પણ છે. ઇન્દ્ર નિલયામાકર્ણા મગ્નેશ્ચ વરુણસ્ય ચ ચંદ્ર વિત્તેશયોશ્ચૈવ માત્ર નિર્હૃતિ શાશ્વતીઃ તથા યસ્માદેશા સુરેન્દ્રેણ માત્રેભ્યો નિર્મતો નૃપઃ તસ્માદ અભિવિત્તેશ સર્વભૂતાની તેજસા. અર્થાત ઇન્દ્ર, વાયુ, યમ, સૂર્ય, અગ્નિ, વરુણ, ચંદ્ર અને કુબેર આ દેવતાઓના અંશમાંથી ઈશ્વરે રાજાની રચના કરી છે. તેથી રાજામાં આ દરેક દેવતાઓનું તેજ નિહિત હોય છે. ઇન્દ્ર જેવું પરાક્રમ, વાયુ જેવી ગતિ, યમ જેવો દંડનીતિ, સૂર્ય અને અગ્નિ સમાન પ્રતાપ, વરુણ જેવી નિર્મળતા અને ચંદ્ર જેવી શીતળતા અને કુબેર જેવું ઐશ્વર્ય, આ ગુણોથી સંપન્ન રાજા પોતાના તેજથી પૃથ્વી પરના દરેક લોકોમાં વિશેષ સ્થાન ધરાવે છે. આ સંદર્ભમાં મનુસ્મૃતિના સાતમા અધ્યાયના 11મો શ્લોક, યસ્ય પ્રસાદે પદ્મા શ્રી વિજયશ્ચ પરાક્રમે મૃત્યુશ્ચ વસતિ ક્રોધે સર્વદેવમયો હિ સહ. અર્થાત રાજાની પ્રસન્નતામાં સાક્ષાત લક્ષ્મી નિવાસ કરે છે. જો રાજા પ્રસન્ન થાય તો રજવાડું દાનમાં આપે. તેથી રાજાની પ્રસન્નતા લક્ષ્મી સમાન છે. રાજાના પરાક્રમમાં વિજયનો નિવાસ છે. રાજા ધારે તો પોતાના પરાક્રમથી સઘળું જીતવાનું ક્ષમતા ધરાવે છે. રાજાના ક્રોધમાં મૃત્યુનો વાસ છે. રાજા પ્રસન્ન થાય તો રાજા ગાદીએ બેસાડે અને ગુસ્સે ભરાય તો શૂળીએ ચડાવે એવું કહેવાય છે. આ પ્રકારનો પ્રતાપીશાળી રાજા સર્વદેવમય કહેવાયો છે. ઉત્તમ રાજામાં પ્રજાને સાક્ષાત ઈશ્વરના દર્શન થાય છે એવું કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે રાજાના દરેક પ્રકારના હિતની પાછળ રાજા અને તેના નિર્ણયો જ હોય છે. આમ રાજાના પ્રભાવ વિશે આપણે જાણ્યું. મિત્રો, મનુસ્મૃતિ અનુસાર દંડનું મહત્વ હવે આપણે જાણીશું. પ્રજાના પાલન માટે રાજાએ કઠોર પણ થવું પડે છે. જે રીતે બાળકનું હિત ઈચ્છતા માતા પિતાએ હાથમાં લાડુ અને બીજા હાથમાં લાકડી રાખવી જોઈએ, તેવી રીતે રાજાએ પણ સમજવું જોઈએ. માત્ર પ્રજા સારી સુવિધા આપવાથી પ્રજાનું કલ્યાણ થતું નથી. પ્રજાને ગેરમાર્ગે જતી રોકવા માટે રાજાએ બીજા હાથમાં દંડ પણ રાખવો જોઈએ. દંડનો ઉપયોગ ધર્મપૂર્વક થવો જોઈએ. તેથી ઈશ્વરે ધર્મમય દંડનું નિર્માણ કર્યું એવું મનુસ્મૃતિમાં કહ્યું છે. તસ્યાર્થે સર્વભૂતાનાં ગોપ્તારં ધર્માત્મજાં બ્રહ્મતેજોમયં દંડમસૃજદ પૂર્વમીશ્વરઃ. અર્થાત પ્રજાનું પાલન કરવા માટે રાજાએ અનેક પ્રકારના કાર્યો કરવાના હોય છે. કાર્યસિદ્ધિ માટે નિયમોની પણ આવશ્યકતા હોય છે. નિયમ વગર હેતુઓ સિદ્ધ થતા નથી. દંડ વડે લોકો પોતાના કર્તવ્યોનું પાલન કરવા કટિબદ્ધ થાય છે. તેથી ધર્મપૂર્વક થાય તે દંડ, અધર્મથી કરવામાં આવે તેને અત્યાચાર કહેવામાં આવે છે. સત્તામાં રહેલા પ્રજાને દેશ, કાળ, પરિસ્થિતિ, સામર્થ્ય અને વિદ્યાની સમીક્ષા કરીને જે અપરાધ માટે જે દંડનું વિધાન શાસ્ત્રમાં કર્યું હોય તે દંડ કરવું જોઈએ. દંડના વિષયમાં રાજા મનમાની કરી શકે નહીં. નીતિપૂર્વક દંડ ધારણ કરનાર પુરુષ રાજા કહેવાય છે અને ઉચિત દંડ વ્યવસ્થા કરનાર રાજાને નેતા કહેવાય છે. સંસ્કૃતમાં કહેવાયું છે, નયતિ ઇતિ નેતા અને નયતિ ઇતિ નાયકઃ. સમાજને ઉચિત માર્ગ ઉપર લઈ જાય તે નેતા અથવા નાયક કહેવાય છે. દંડને જ શાસક કહેવાય છે. સંસ્કૃતમાં કહેવાયું છે, શાસ્તિ શાસનમ કરોતિ ઇતિ શાસકઃ. અર્થાત જે શાસન કરે તેને શાસક કહેવાય. દંડનો યોગ્ય પ્રયોગ કરનાર શાસક કહેવાય અને દંડનો દુરુપયોગ કરનારને ભક્ષક કહેવાય. દંડનો ભયથી જ પ્રજા ગેરમાર્ગે જતી નથી અને ગેરમાર્ગે દોરાયેલા લોકો દંડથી સન્માર્ગ તરફ વળે છે. રાજાએ સારી રીતે સમીક્ષા કરીને નીતિપૂર્વક દંડનો પ્રયોગ કરવો જોઈએ. જો દંડના વિષયમાં રાજા સાવધાન ન રહે તો પ્રજાનો કોપપાત્ર બની રહે છે. આ વિષયમાં મનુસ્મૃતિ કહે છે કે યદિ ન પ્રણયેત રાજા દંડમ દંડેષ્વતિન્દ્રિતઃ શૂલે મત્સ્યાનિવાપશ્યન દુર્બલાન બલવત્તરાઃ. અર્થાત દંડપાત્ર અપરાધીને દંડ કરવામાં રાજાને આળસ ન કરવી. જે રાજ્યમાં દંડનીય લોકો દંડ કરવામાં વિલંબ થાય છે તે રાજ્યમાં ન્યાય મેળવવામાં પણ વિલંબ થાય છે. જો રાજા શક્તિશાળીને અપરાધીને સમયસર દંડ ન મળે તો દુર્બળ લોકો પર આવા જ અત્યાચાર કરવા લાગે છે. તેમ દંડના અભાવમાં કે દંડના વિલંબમાં દુર્બળ ફસાઈ જાય છે. દંડના અધિકારી અભાવમાં અનધિકારી વ્યક્તિ પણ અધિકારી મેળવવા પ્રયત્નશીલ બનશે. તેથી જ દંડમાં વિલંબ એ રાજાનું દુર્બળતાનું પ્રતીક છે. દંડના ભયથી મનુષ્ય જ નહીં, દેવતાઓ, દાનવો, ગંધર્વો, રાક્ષસો, પક્ષીઓ, સર્પો અને પશુઓ પણ પોતાના કર્તવ્યમાં સ્થિર રહે છે. ઉચિત દંડ વ્યવસ્થાના બળ ઉપર રાજા ત્રણેય લોકને જીતી શકે છે. સ્વાભાવિક રીતે પોતાના કર્તવ્યનું સ્વેચ્છાએ પાલન કરનાર મનુષ્ય દુર્લભ છે. જે રાજ્યમાં ઉચિત વ્યવસ્થા હોય ત્યાં પ્રજા વ્યાકુળ કે ચિંતાગ્રસ્ત હોતી નથી, પરંતુ પ્રસન્ન અને ઉત્સાહી હોય છે. આ પ્રમાણે મનુસ્મૃતિમાં દંડનું મહત્વ જણાવ્યું છે. તેથી જ દરેક મનુષ્યને સન્માર્ગ ઉપર સ્થિર રાખવા માટે દંડની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ મનુસ્મૃતિમાં દંડ વિષયે આપણે જાણ્યું. મિત્રો, આગળ આપણે મનુસ્મૃતિ અનુસાર રાજાએ ત્યાજવા લાયક દોષો વિષયે જાણીશું. રાજાએ રાજવ્યવસ્થાનું સુચારુ સંચાલન કરવા માટે વિદ્યાવૃદ્ધ અને અનુભવવૃદ્ધ પાસેથી સતત માર્ગદર્શન મેળવતા રહેવું જોઈએ. જે રાજા માર્ગદર્શકોનો આદર કરે છે તે રાજાને રાક્ષસો પણ આદરભાવથી જુએ છે. રાજાએ વિદ્વાન માર્ગદર્શકો પાસેથી ઇન્દ્રિયો પર વિજય મેળવતા શીખવું જોઈએ. રાજા પોતે વિનયી હોય તો પણ વિદ્વાન બ્રાહ્મણો પાસેથી માર્ગદર્શન મેળવતા રહેવું જોઈએ, કારણ કે રાજા વિનયી નાશ પામતો નથી, વિનયી રાજા નાશ પામતો નથી. અવિનયને વશ થઈને અનેક રાજાઓ નાશ પામ્યા છે. મનુસ્મૃતિ આ સંદર્ભમાં કહે છે, બહવો વિનયનષ્ટા નષ્ટા રાજાનઃ સપરિચ્છદાઃ વનસ્થા અપી રાજ્યાની વિનયાત પ્રતિપેદિરે. અર્થાત અવિવેકને કારણે અનેક રાજાઓ કુળ અને સંપત્તિ સહિત નાશ પામ્યા છે અને વિવેકને કારણે વનવાસી અને તપસ્વી પણ રાજગાદી પામ્યા છે. રાજા વેન અવિનયને કારણે નાશ પામ્યો. નહુષ અહંકારને કારણે પદભ્રષ્ટ થયો. નિમિ અને પ્રમુખ નામના રાજા પણ અવિવેકને કારણે અધોગતિ પ્રાપ્ત થયા. પ્રાપ્ત થયેલા રાજ્યનું રક્ષણ વિવેકથી સંભવ છે. પદ મળ્યા પછી અવિવેકી થવું પદભ્રષ્ટ થવાનો સંકેત છે. જો હંમેશા વિવેકપૂર્ણ આચરણ કરવામાં આવે તો દુષ્કર અને દુર્લભ વસ્તુ પણ પ્રાપ્ત કરી શકાય છે. વૈવસ્વત મનુ અને પૃથુ વિવેકને કારણે રાજપદ પામ્યા. વિનમ્ર રહેવાના કારણે કુબેરને અખૂટ ઐશ્વર્ય પ્રાપ્ત થયું અને વિશ્વામિત્ર ક્ષત્રિય હોવા છતાં વિનયને કારણે બ્રાહ્મણત્વ પામ્યા. આ જ કારણ છે કે રાજાએ સારી રીતે શાસન કરવું જોઈએ તો સદૈવ વિવેકપૂર્ણ આચરણ કરવું જોઈએ.
રાજાએ પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવવો આવશ્યક છે. ઇન્દ્રિયો વશમાં હોય તે રાજા ત્રણેય લોકમાં વશમાં કરીને ત્રણેય લોક વશમાં કરી શકે છે અને જે રાજા ઇન્દ્રિયોના વશમાં હોય તે જીતેલું સામ્રાજ્ય પણ ગુમાવે છે. રાજાએ રાત દિવસ ઇન્દ્રિયોને વશમાં કરવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. જીતેન્દ્રિય રાજા પ્રજાને વશમાં કરી શકે છે. તેથી રાજાએ પહેલા સ્વયં જીતેન્દ્રિય થવું જોઈએ. જીતેન્દ્રિય થવા માટે રાજાએ 18 દોષોનો ત્યાગ કરવો જોઈએ. મનુસ્મૃતિમાં આ 18 દોષો વિશે કહ્યું છે, દશ કામ સમુત્થાની તથા અષ્ટૌ ક્રોધજાની ચ વ્યસનાની દુરંતાની પ્રયત્નેન વિવર્જયેત. અર્થાત કામથી ઉત્પન્ન થતા 10 દોષો અને ક્રોધથી ઉત્પન્ન થતા 8 દોષોને વ્યસન કહેવામાં આવે છે. વ્યસન શબ્દથી અહીં દુઃખનું કારણ એવો અર્થ લેવો જોઈએ. પહેલું સુખ અને પછી દુઃખમાં પરિણમે એવા આ 18 દોષો છે. રાજાએ આ દોષોનો પ્રયત્નપૂર્વક ત્યાગ કરવો જોઈએ. આ સંદર્ભમાં મનુસ્મૃતિમાં જણાવ્યું છે, મૃગયાક્ષો દિવાસ્વપ્નઃ પરિવાદઃ સ્ત્રિયા મદઃ તૌર્યત્રિકમ વૃથાટ્યા ચ કામજો દશકો ગણઃ. અર્થાત મૃગયા અર્થાત શિકાર કરવો, યક્ષ એટલે દ્રુતકીડા, દિવસમાં સૂવું, પરિવાદ એટલે અન્યની નિંદા કરવી, સ્ત્રીનો સંસર્ગ અને નશો કરવો, નૃત્ય, ગીત, વાદ્ય અને એને કારણે વગર કારણે રખડવું, આ દસે કામજન્ય દોષો છે. રાજાએ આ દોષો ત્યાજવા જોઈએ. આપણે વધુ એક શ્લોક જોઈએ. પૈશુન્યમ સાહસમ દ્રોહ ઈર્ષાસૂયાર્થદૂષણમ વાગદંડજમ પાચ પારુષ્યમ ક્રોધજોપી ગુણાષ્ટકઃ. અર્થાત પૈશુજન્ય એટલે ચુગલી ન કરવી, સાહસ એટલે નિર્દોષને દંડ કરવો, દ્રોહ એટલે કપટ કરવું, ઈર્ષા અસૂયા એટલે બીજાના ગુણોમાં દોષારોપણ કરવું, અર્થદૂષણ એટલે ભ્રષ્ટાચારી હોવું, અકારણ વાણીમાં કઠોરતા હોવી, આ 8 દોષો ક્રોધજન્ય છે. રાજાએ આ દોષોનો પણ પ્રયત્નપૂર્વક ત્યાગ કરવો જોઈએ. ઉપરોક્ત 18 દોષોને વ્યસન મુક્તિ કહેવામાં આવે છે. મનુસ્મૃતિ અનુસાર વ્યસન અત્યંત ભયંકર અને કષ્ટપ્રદ છે. આ વિષયમાં કહેવાયું છે, વ્યસન અને મૃત્યુ આ બંનેમાં વધારે કષ્ટદાયક છે મૃત્યુ. મૃત્યુ એક વખત કષ્ટ આપે છે અને વ્યસન જે વારંવાર કષ્ટ આપે છે તેની ધીરે ધીરે અધોગતિ થાય છે. નિર્વ્યસની મૃત્યુ પામીને સ્વર્ગ પ્રાપ્ત કરે છે અને વ્યસની જીવનભર કષ્ટ પ્રાપ્ત થાય છે. રાજા વ્યસની હોય તો પ્રજા પણ વ્યસની બને, પરિણામે રાજ્યનો વિનાશ થાય. તેથી જ રાજાએ આ અવગુણોનો પ્રયત્નપૂર્વક ત્યાગ કરવો જોઈએ. મનુસ્મૃતિ અનુસાર રાજાનો પ્રભાવ, દંડનું મહત્વ અને રાજાએ ત્યાજવા લાયક દોષો વિશે જાણકારી મેળવવી. આવી રીતે મનુસ્મૃતિમાં રાજવ્યવસ્થા પરિચય સાથે આજના વ્યાખ્યાનને અહીં વિરામ આપીએ છીએ. હજુ વિશેષ જાણવા માટે આપણે ફરી એક નવા સત્રમાં મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।